રામ. દરેકને રામ. ભલે કદાચ થોડી ઘણી શરમ હોય તો ના બોલાય હો, જાણું, પણ ધીરે ધીરે કદાચ રામ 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 કરતા કરતા શરમ છૂટી જાય. દરેકને રામ રામ, ખૂબ રામ, તમારી માતાઓને રામ. હે. ચિંતા દરેકની થાય છે. મને બહુ ચિંતા છે. એવી રીતે દરેકની ચિંતા છે ને, દરેક દુખી છે એટલે ચિંતા થાય છે. દિવાળી આવી, કોઈને કપડાં લેવાના હશે, કોઈક કપડા ખાતિરની ચિંતા કરતું હશે, કોઈક ખેતીવાડીમાં કામ પડ્યું હશે ને, બહુ ઉતાવળ થાય, ચિંતા થાય કે શું કરીશ, ટાઈમ જતો રહે. હા, હું દરેકને એવું કહું છું, તમારી ચિંતા એ મારી ચિંતા છે. પણ શું કરું, મારા નાથની એટલી પ્રાર્થના કરું કે નાથ, હજી મન છ તાલ, હજી થોડું છ તાલ, હું દરેકના દુઃખ ઘેર બેઠી મટાડી શકું, કોઈને તકલીફમાં નાખું નહીં, દર દર ભટકવા નહીં દઉં. હું એટલું પ્રાર્થના મારા નાથ જોડે, મારા ભગવાન જોડે માગું જ. મારો દીકરો માગે છે તો માં બહુ દુખી છે, અમને સેવા કરવા દેજો, અમને લોક સેવા આલજે માં, તારા રંગમાં રંગાયા તો ભલે, પણ માં આવા ના આવા રાખજે, લોકોની સેવા કરીએ. હું દરેકનું જાણું, દુઃખ સમજુ.
પણ એ દુઃખ તમે બહુ ચિંતા કરો છો, એ દુઃખને લઈને આજે શું કરવાનું, કાલે શું કરીશ, આવું બધું દરેક વિચારો છે. દરેક દીકરીઓ એવું કહે છે, 5-25 પૈસા કમાઈને આયા હશે ને તો લેણિયાટ ઊભા થશે, થશે કે નહીં? દિવાળી આવી, પૈસા લાય, ઘરમાં કદાચ નાના મોટા દીકરા હશે એના કપડું લુગડું લેવામાં, ઘર સામગ્રી લાવવામાં પૈસાની જરૂર પડશે કે નહીં? તો હું દરેકને એવું કહું છું, આ જેણી જેણી વાતથી તમે બહુ દુઃખી થાવ છો. દુઃખ એ વાતનું તમને પડે કે આટલામાં આટલું પૈસો હતો જ ને આ લઈ આવતો, આને આ લઈ આલું, આ લેણિયા છૂટા થઈ જાય, કોઈ જાતનું દુઃખ નહીં રહે, શાંતિ. હા, હું એવું કહું છું, સુખી થઈ જાય. કોઈના પૈસા છે આલી મેલીને છૂટા થઈ જાય એટલે બધી વાતનું ટેન્શન, શાંતિથી જીવવું. પણ ના, તોય છતાં તમને દુઃખ રહેવાનું ને રહેવાનું. એનું કારણ કદાચ કોઈના પૈસા આલ્યા હશે ને તો પૈસા માગવા વાળા નહીં આવશે, તો બીજી ચિંતા ઊભી થશે. બીજી ચિંતા કહેશે કે ઘરમાં હવે દીકરાને લગ્ન કર્યા લાયક થઈ ગયો છે, લો કોક એનું સગપણ કરીએ, હે? એ ચિંતા મનમાં વિચાર નાખે કે દીકરાને લગ્ન થઈ જાય પછી આપણે શાંતિથી રહીએ. કદાચ એ ચિંતા તમારી દીકરાનું લગ્ન થયા પછી તમને શાંતિ મળતી નથી. તો હું દરેકને એવું કહું છું, દીકરા લગ્ન પછી તમને શાંતિ નહીં મળે, ઘર બનાવ્યા પછી શાંતિ નહીં મળે. કે દીકરાનું લગ્ન થઈ ગયું, હવે ઘર બનાવી આલું, પછી આપણે શાંતિથી જીવીશું. ઘર બનાવી ગયું, ભગવાનની કૃપા છે, માતાજીની દયા છે તમારે, હે? તમે પ્રાર્થના કરો ઘર બની જાય, દીકરાના ઘરમાં વહુ આવી જાય, તો એક ચિંતા પાછી કે દીકરો કે પપ્પા ગાડી લઈ આલ, તોય તમને ચિંતા કે ના ગાડી લઈ આલું પછી હું શાંતિથી રહું. આમ કરતા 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 તમારી જિંદગી જતી રહે પણ શાંતિ મળે નહીં. હું દરેકને એવું કહું છું, એક પછી એક, એક પછી એક ચાલ્યા રાખે. અત્યાર સુધી કોઈની શાંતિ ખરી? તમે અહીં મારા સામે બેઠા છો ને, એટલે મારી સામે નજરો નજર જોઈ શકો છો. અહીંથી બહાર જાઓ એટલે 5 જ મિનિટમાં બદલાઈ જાય. ઘરમાં કામ પડ્યું, કંઈક કરતા કોઈ એ બાજુવાળાની ગાય હતી બાજુમાં બાંધેલી, કદાચ છૂટી ગઈ હોય તો મારું એ અનાજ ખાઈ જાય, કોણ ધ્યાન રાખશે? આટલું બધું ટેન્શન લઈને બેહો છું. તો દરેકને એ જ કહું છું, ચિંતા બહુ ના કરાય. કરાય, આ ચિંતા કેમ કરાય? ચિંતા વગર કોઈ જીવન સુખી નહીં. ચિંતા તમારી માતાની કરાય કે માં હું તારો, તું મારી માં બેઠી છે ને, હું જાઉં છું. રાવ, તમારે ઘેર માતા બેઠીશ, તમારા હૃદયમાં બેઠીશ, એની અંદર હોદી અને જુઓ તો ખરા, તમારા અંદર રામ બેઠો જ ગાંડાઓ. શું તમે માતા માતા ચિંતા કરો છો? પ્રાર્થના કરતા નહીં. એકવાર એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ કરીને મૂકી દેવાય, છેલ્લા સાંજ સુધી તને છોડું નહીં, જે થવાનું એ થવાનું જ. કદાચ આના શરીરને છોડીને પણ તારા ચરણ સુધી આવી જાય, પણ તને ના છોડું. ગમે તેવું દેવ, ગમે તેવી માતાને મજબૂર થવું પડે ગાંડાઓ. શું દેવ કામ નહીં કરતું? શું ઈચ્છા નહીં પૂરી કરતું? દરેકની ઈચ્છા પૂરી કરે. એને બધી ખબર પડે જ કે દુઃખ શું ના મટાડી શકે. દુઃખ તો અત્યાર છે, કાલ જતું રહે. હે, દુઃખ કેટલા સમય સુધી ટકી શકે? દુઃખ આજે છે, કાલ જતું રહે. તમે તમારી માતા ઉપર સમય જેટલો જેટલો સમય મળે છે ને, એટલો સમય એને સ્મરણ કરો ને, એને અરજી કરો ને. એની સામે ના બેહી શકો તો કોઈ વાંધો નહીં. હું એવું નહીં કહેતી કે પૂજા પાઠ કરીને સામે જ તમે બેસજો, તમારે પ્રાર્થના કરજો, તમારી માતાને આગળથી છૂટાય નહીં. ના, તમે હાલતા ચાલતા કામ કરતા પણ એક જ ધ્યાન રાખજો કે માં, મારે કરી કરીને કેટલું કરવું છે. કદાચ મારા કંઈક અઢળક ગુના થયા છે, હું માફી માંગવા તૈયાર છું. તમને કોઈ તકલીફ ના પડે, કોઈ દુઃખ ના પડે. પણ અત્યારે કોઈ એવું કહે ને કે બવાલ કરશે નાની નાની વાતમાં, એને તકલીફ થા થા કરે, એના ખાતિર અમને આવું કરવું પડે, એના માટે અમે દોડમ દોડ કરીએ, પૈસા બગાડ્યા, માતા મળી નહીં. હું દરેકને એવું કહું કે ભક્તિ કરવાથી કોઈ તમારા ગુના માફ નહીં થતા, થાય જ. એનું જેટલું તમે નામ સ્મરણ કરો છો ને, રામ રામ બોલો, કોઈ જય માતાજી બોલો કે કૃષ્ણ કૃષ્ણ જે તે બોલો, પણ કદાચ એના ઉપર આંધળો વિશ્વાસ કરીને રામ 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 એવી રીતે ગમે તે માતાનું કદાચ તમારી કુળદેવીનું નામ લઈને તમે એના ખાતામાં જમા કરો ને, તે દાડ તમારું દેવ એકવાર વિચાર કરે તમારી સામે, કઈ સુધી મારી ભક્તિ કરે, કઈ સુધી માર છોડે નહીં, મારી વસ્તી મારે જોવીશ. થોડો સમય એ ઊભી રે, કષ્ટ નાખે, અને કદાચ તોય છતાં તમે એના ચરણ ના છોડો નહીં ગાંડાઓ, તો તમારી માતા તમને છોડે નહીં હો. હે, એક સમય કદાચ એટલો તમારી માતા ઉપર ભરોસો કરી, તમારા દેવ ઉપર ભરોસો નાખીને કહેજો કે છેલ્લા શ્વાસ સુધી હું તની ભક્તિ કરીશ, તારા ચરણમાં રહીશ. જીવન આલ્યું છે બરાબર, કદાચ જઈ સુધી મન હક આલ્યું તઈ સુધી હું રહીશ, તું કે તો આ જતો રહો. હે, આવું પ્રાર્થના તમે કદાચ દેવ સામે માતાજી સામે કહી દો ને, કદાચ તારી હે રજા હોય ને, તું કહેતું હોય તો હું અત્યાર તૈયાર છું, ચાલ સમાજમાં રહીને શું કરી લઉં. ક્યારે તમારું દેવ તમારા ઉપર દુઃખ ના આવવા દે. એક સમય તમારી માતાના થઈ જાજો, તમારા દેવના થઈ જાજો. દુનિયા તો હજારો વાતો કરશે, જેટલું સારું કરે એટલું નડે જ નડે છે ને. એટલે દરેકને શીખવાડું, કદાચ ભક્તિ કરવી હશે ને તમારી માની કરજો. તમારા જીવતા ને જાગતા ઘેર બેઠા માતા પિતા એના ચરણ છાલી અને સામે દિવાળી આવે છે, પ્રાર્થના કરીને એને સારું લુગડું લઈ આલજો, મઢ સાફ કરીને તમારી માતાને છુંદડી લઈ આલજો. પ્રાર્થના કરજો કે માં દિવાળી હે કદાચ વાર તહેવાર કોઈ દિવસ આંખમાંથી આંસુ નહીં પડવા દેતી, હે કડવો કાંટો ના વાગવા દેતી. હું પ્રાર્થના કરું કોઈ દિવસ રડવાના વારા નહીં આવે ગાંડાઓ.
જાણો છો ને, કોઈ તહેવાર બને સારું, કદાચ સામે તહેવાર હોય ને ઘરમાં મરણ થઈ જાય, સમાજમાં આખી વસ્તી રોતી હોય, ત્યારે એવું થાય કોઈ કે હારો વ્યક્તિ હતો, બીમાર નહોતો, અચાનક બની ગયું. તો હું દરેકને એ જ સલાહ આલું કે તમે હારી પ્રાર્થના કરજો, કોઈ દિવસ આવું થાય નહીં. હા, આયા છો તો જવું પડશે, પણ એના સમય સમય ઉપર. પણ ક્યારે તમને વાર તહેવાર ના નડે. દુનિયા કદાચ છે કોઈ તહેવાર સામે પડ્યા હોય, દિવાળી જેવા, હોળી જેવા, અને દુનિયા કદાચ રાજી થઈને ફરતી હોય ને, તે દાડ તમારું સમાજ રડતું હોય, ગાંડા, તમારી માતાને ઓળખી લેજો, તમારા દેવને ઓળખી લેજો. કદાચ એ દેવ એ માતા રાજી હશે ને તો સમાજમાં કદાચ નીચું ના જોવા દે, કોઈ દિવસ તમને રોવાના દાડા નહીં આવવા દે. સુખ દુઃખ એના હાથમાં જ. કદાચ તમને દુઃખ પડે, તમારી માતા ઊભી રહીને કહે છે, નડવાવાળા દેવને ઊભી રહેજે હો, મારી વસ્તીને તારું સમાધાન કહું છું. પણ કોઈ વિઘન નહીં નાખતું, કોઈ દુઃખ ના નાખતી, નડવાવાળા દેવને ઊભું રાખી દે, થોભી જાજે. એવી હડીખમ તમારે ઘેર માતાઓ બેઠીશ, એવું તમારું દેવ બેઠું. રામ. કોઈ દીકરો કદાચ તહેવાર આવે, કોઈ વાહન લાવે, પેલા તમારી માતાને પૂછી જોજો, શ્રીફળ આલી ને માં લાવવાનું, એની ભરપાઈમાં તારે ઊભું રહેવાનું. હારો કામ ધંધો આલજે, હારા એ સંસ્કાર આલજે, બુદ્ધિ આલજે. હું લાયો છું, તારા વિશ્વાસે લાયો છું. કોઈ દિવસ તમારું વાહન પાછું ખેંચાય તો મેલડી મટી જાઉં હો. રામ. જરૂરી નહીં તો ફલાણી માતા બોલીને લઈ આવ્યો છે. કોણ જાણે કદાચ મને એક પેડાની પેટી આલી હશે ને હું લઈને જતી રહી, પછી વાહન ના ચાલ્યું તો અંદરથી જાગીને કહે છે કે માં હું તારા વિશ્વાસે લાવું છું ગાંડાઓ. તમારી માતા જૂઠું ના બોલે, તમારી માતા બોલીને બીજું ના બોલે.
કદાચ એક સમય એવો બની જાય છે ને, છેલ્લી ઘડીમાં તમારો જ ઊભો થાય, તે દાડ પારકી માતાઓ ઊભી થાય. પારકું દેવ બહાર ઉંબરા ઉપર ઊભું હશે, પણ તમારો ઘરની અંદર ઊભો હશે. એ કહી દે ને મારી વસ્તીને બસાઈ લેજે, જા, તારો આભાર માનું ગાંડાઓ. તે દાડ પારકું દેવ કામ કરી જાય. દુનિયાના દરેક ગુરુ છે ને, હારે હારી ભક્તિ શીખવાડે, હારું હારું પ્રવચન શીખવાડે, શીખવાડે, જાહેર શીખવાડે છે, લો. પણ નીચે કદાચ તળિયે ના પહોંચ્યા ને, હજી દરેકને કહું, પેલા ચાર સમાધાન ચાલુ રાખજો, દુઃખ ના પડવા દઉં. મારું નિવેદ પહોંચ્યું કે ના પહોંચ્યું, વિશ્વાસ હશે ને, તમારી માતા સુધી પહોંચાડી આલું ગાંડાઓ. વચ્ચે કોઈ વાત નહીં, સીધી છલાંગ મારીને આલું, લે, તારી વસ્તીનું નિવેદ છે, ઝાલી લે. વચ્ચે કોઈ દેવ નડવા વાળાને ઊભું ત્યાં ને ત્યાં રાખી દઉં એવી માતા જ. પણ પેલા તમને વિશ્વાસ રહેવો જોઈએ. અત્યારે તમે, મેં કીધું ને, દિવાળી આવીશ, હારા હારા લુગડા લેશે, હે? હારા હારા કપડા લેશે, દરેક નવી નવી વસ્તુ વેરાયટી ખરીદશે ને, તો એમાંથી તમારી માન કહેજો કે લે માં, તારા માટે એક ચૂંદડી લાયો, લે, હારી મીઠાઈ લાયો, પેલા તું ખાઈ લે, પછી હું ખાઈશ ગાંડાઓ. માતા દગા નહીં કરે. તમારી માતા તમારા ઉપર આશીર્વાદ રાખે કે હા, દીકરા સુખી થા. પણ ના, રામ. જેટલું તમે રામ બોલો, કદાચ હું એવું જરૂરી નહીં કહેતી પ્રતિબંધ તમને રામ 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 બોલજો, ના, પણ હું એવું કહું છું, જ્યાં કામ કરતા હશે ને, તમારી કુળદેવીને માનતા હશે, કોઈ મહાકાળી વાળો છે, કોઈ ચામુંડ વાળો હશે, કોઈ અંબે વાળો હશે, ખોડિયાર વાળો હશે, જે તેને માનતો હશે, પણ એ કદાચ તમારા મુખ ઉપર બહેન ગાંડાઓ, તમારી માતા તમારી ભેળી ને ભેળી રે, તમારું દેવ તમારા જોડે ને જોડે ઊભું રે, આગુ પાછું થાય નહીં. અત્યારે કોને ગુનો નહીં કર્યો? દરેકની ગુના છે ને, અઢળક ગુના કરેલે. ભક્તિ થવાથી ભક્તિ કરવાથી તૈયારીમાં કોઈ ગુના માફ નહીં થતા, પણ તમે તમારી માતાને પ્રાર્થના કરીને કહો છો ને, માં મેં આટલા ગુના કર્યા મારા જીવનથી, જ્યારથી હું કદાચ કોઈનું લૂંટી લાવ્યો, કોઈનું ખરાબ કર્યું, કોઈને માર્યું, કોઈના નિહાકા લીધા, આ તમે તમારી માતાને કે તમારા નાથને કહી દો ને ગાંડાઓ, એ ગુના માફ થઈ જાય. અંદરથી કહેવું પડે કે આટલા સુધી જ મારી ભૂલ હતી અને આજ પછી જો ભૂલ કરું ને એની સજા તું મને આલજે ગાંડાઓ. તે દાડ તમારી માતા તમારું દેવ રાજી થઈ જાય. કોણ દેવ માફ નહીં કરતું? દરેક કરે જ. આ બાજુ ગુનો હોય ને, ક્ષમા કરજો માતાજી, ભૂલ થઈ ગઈ. અને માતાજી કીધું કે જા, કઈ વાંધો નહીં, એકવાર માફ કરું, ફરી કરશે ને ફરી માફી માંગજે કે માં અત્યારે એકવાર ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું. કોઈ દિવસ માફ નહીં થાય. થશે? કોઈ દેવ ગાંડું નહીં, કોઈ માતા ગાંડી નહીં. એક જ વાર કદાચ તમે જાણે અજાણે ભૂલ થઈ બોલી ગયા હશે ને, આજ પછી આ લાઈન ના પકડું ને તો ગાંડા પકડતા નહીં હો, પછતાવાના વારા આવશે. હું દરેકને એવું કહું છું, તમને જેટલું નડતું હશે ને એ દેવ 1000 વાર ભૂલો કરાવે, 1000 વિઘન નાખે, પણ તમારી માતા તમારા દેવ ઉપર તમને એટલો વિશ્વાસ થઈ ગયો કે આજ પછી આ વિશ્વાસ છોડું નહીં, છેલ્લા છાંચ પ્રાણ આલદું લે, પણ માં કદાચ એ નડવાવાળું દેવ મારી હાથમાં લઈ જાય, મન મારી નાખે, આબરૂ તારી જશે હો, જોજે હો, ક્યારે નહીં જવા દે. કદાચ તમારે ઘેર તમારા પૂર્વજ તમારી બાળ શિકોતર ઊભી હશે ને, પ્રાર્થના કરીને ઊંઘ્યા હશે ને, માથેથી પાઘડી એના ચરણમાં મૂકી હશે ને કે માં કદાચ કોઈ બહારની વ્યક્તિ વિઘન નાખી જાય ને કદાચ તારું નામ ખરાબ થાય તો ગાંડા હે તમારી પાઘડી ના ઉતરવા દે. એનું નામ દેવ કહેવાય, એનું નામ માતા કહેવાય. અત્યારે હું દરેક એવું કહું, દરેક આયા છે તો દુઃખ માટે જ આયા છે ને. લો સમય થશે એટલે કે છે કે માં અમારા ઘરનું જોવું પડશે, ઘરમાં તપાસ કરી લેજો, અમને નડે શું? તમને કોઈ નડ્યું નહીં, પહેલાથી જ તમે નડ્યા. અમે બહુ ભક્તિ કરીએ, મંદિર મંદિર ગયા, છોકી મૂકીશ, બંદોબસ્ત કરાય, હા હું કહું છું આ બધું બરાબર, પણ તમને વિશ્વાસ નહીં આવ્યો, તમને જેને કર્યું એના ઉપર વિશ્વાસ હતો, એના ઉપર હતો ને. ફલાણો વ્યક્તિ બંદોબસ્ત કરી ગયો, માતાજી બેહાડી ગયા, બંદોબસ્ત થઈ ગયું, હવે તકલીફ નહીં આવે. પણ તમે હૃદયથી કીધું કે માં આજ પછી દુઃખ ના રહેવું જોઈએ. તમારી માતાને કીધું ખરું કે માં આજ પછી આ દુઃખ ના રહેવું જોઈએ ગાંડાઓ? તમે પેલી પ્રાર્થના કરી કે માં આ ભૂવો આવ્યો છે, આ માતાજી આવીશ, ઘરની અંદર કદાચ નડવાવાળા દેવને દૂર કરે કે માં આજ પછી ના રહેવું જોઈએ. પૂછ્યું નહીં? પૂછ્યું ને? તો અત્યારે હું એવું કહું છું કે દુનિયા જાઓ ના જાઓ જરૂરી નહીં, દુઃખ પડશે ને તો તમારા દેવ તમારી માતાને પેલા પ્રાર્થના કરજો ને પછી પારકી માતાઓને આગળ કરજો ગાંડાઓ. રામ. જગતમાં માતા મરી નહીં, જગતમાં કોઈ દેવ મર્યું નહીં, કોઈ દેવ દુબળું નહીં. તમારા જેમ હડીખમ તમારી માતા બેઠીશ, તમારા પૂર્વજ બેઠા જ. હે દર રવિવાર કહું કે પેલા ઉમરાવાળી રાજી કરજો, પછી ડુંગરાવાળી રાજી રહેશે ગાંડાઓ. સપને વાતો કરે, એનું નામ માતા કહેવાય, એનું નામ દેવ કહેવાય. ઘરમાં કદાચ કોઈ ધૂણ્યું હશે ને, એનું કોઈ માન સન્માન ના હશે. તમારી માતાને કદાચ અઠવાડિયામાં એક આંટો કદાચ એને ફૂલ લાઈન ચડાવી દો ને, તો એ દેવ રાજી રહે, એ માતા રાજી રહે. કદાચ કોઈ જગ્યાએ બજાર ગયા હશે ને, તો ફૂલહારના પૈસા નહીં પણ 10 રૂપિયાના ખુલ્લા ફૂલ લાઈન કદાચ તમારી માતાને કોને માં ફૂલ નહીં તો ફૂલને પાખડી હાલું, તું રાજી રહેજે, નમન કરી જાવ ને તોય તમારું દેવ રાજી રહે. તોય તમારું દેવ તમારી માતા એવું કે મારી વસ્તી જે લાવે એ મને પેલા હાલે જ. અને કદાચ એમ ના એમ તમે તમારી માતા ઉપર રાજી તમે થઈ ગયા છે ને તમારી માતા તમારા ઉપર રાજી થઈ ગઈ, તમારો ને એનો એક વિશ્વાસ થઈ ગયો, પ્રેમ થઈ ગયો ને, પ્રેમ કરે છે ને, એવી રીતે એની તમારી લગ્ની થઈ જાય ને, તો તમે વિચાર કરો ને માતા લઈ આલે ગાંડા. તમે અંદર ખાલી એકવાર વિચાર કરો કે હારું બજારમાં જવાનું હતું હો, 200-300 રૂપિયા મળી જાય તો બજારમાં જઈ આવું. સામેથી કોઈ વ્યક્તિ આવીને પૂછી લે, બજાર આવું, પૈસા નહીં, લે હું આલું, કેટલા જોઈએ બોલ ને. એ એની આશા તમારી પૂરી કરે, એનું નામ તમારી માતા કહેવાય. તમારું દેવ કોઈ દુબળું નહીં.
કોઈ જોડે હોય તો લેશે બરાબર, દરેક કહેશે બરાબર, માંગશે બરાબર, પણ અત્યારે કદાચ કોઈ વ્યક્તિની મદદ કરશે ને 5-25 રૂપિયાની કરી હશે, છેલ્લો સમય બને એટલે કહેશે આને મેં પૈસા આલેલા જ, આની શું ઓકાત બતાડી દઈશ. આવું બધું બહુ જગ્યા થાય છે, દરેક જોડે થાય છે. એનું કારણ હું સમજાઈ જઈશ. કદાચ કોઈ ગરીબ હોય, કોઈ જોડે પૈસા ના હોય તો કોઈ જોડે માગવા પડે કે નહીં? અને માગ્યા પછી એને કદાચ તમે છારો આલી દો ને, પછી કહેવાથી કોઈ રાજી થઈ જાય કે તમારું માન વધી જાય કે ફલાણા વ્યક્તિ મેં મારી મદદથી મારા પૈસા તે ઊભો કર્યો છે, આજકાલ શું એનું તમારું માન બળી જાય, તમને કોઈ સન્માન આલી દે ખરું? બાજુવાળો કદાચ એક સમય સાંભળી લેશે, બરાબર છે, તમે મદદ કરી, આ વ્યક્તિ ઊભા થયા છે, પણ તમે એને કહેતા પહેલા ખાલી તમે માતાજી પ્રાર્થના કરજો કે માં ભલે એ અત્યારે મન માને ના માને હું નહીં જાણું, પણ તું જાણેશ, તું જોવેશ, મારા જોડે એ કપટ કરે, મારથી કદાચ મેં હાથથી કંધોથી કંધો મિલાવીને ઊભો કર્યો છે, આજ મારી સામે ના જોવે તો કોઈ વાંધો નહીં, પણ તું ગાંડો નહીં હો, તમારી માતા ગાંડી નહીં.